પર તમને બધી કર જુઓ કે વરસાદ કેવો છે. કોઈ પણ કાંઈ દેખાતું જ નથી, એટલો વરસાદ આવે છે. અને અહીંયા ન્યારા પણ કેટલા કેટલા જાય જોઈ જુઓ. હજી તો ચાલુ થયું છે તો એટલે આવે છે. જો વરસાદ બહુ આવે છે. તમને હું આમ દેખાડું પાણી, તો પાણી કેટલું જાય છે, બહુ પાણી જાય છે. જો જે આ પાણી જાય છે ને એ વાડીમાંથી આવે છે, બધું વાડીમાંથી આવે. જોઈ જવો કેટલું પાણી હાલ્યું જાય છે. તો તમે જુઓ કે આ નેરવું કેટલું જાય છે, એટલું એટલું હજી ચાલુ થયું છે. અને હજી તો નેરવું હજી આવશે હજી વધારે, કારણ કે વરસાદ હજી ચાલુ છે. તમે જુઓ, લાઈક કરવાની બાકી હોય તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને પાણી હજી વધશે, પાણી વધશે હજી. તમને વીડિયો તો ચાલુ જ રહેશે, હું જો બતાવું જ છું તમને, તો તમે જોતા રહેજો. ગા ઊભું નેરું છે, ઊભા નેરામાં પાણી ચાલ્યું જાય છે ને આંકોરથી આવે છે. અહીંયા જાળી બાંધેલી છે, તો તમે જો જાળી બાંધેલી છે. અને અહીંયા તાર પેન્સિલ છે એટલે એના ગળીઓને એવું હલવાઈ ગયેલું. જો આ ઢાળમાં કેટલું દડીને આવે. વરસાદ તો બહુ આવે છે ને, વરસાદ હજી બંધ થવાનો નથી અને નેરવું એટલું એટલું જાય છે ને હજી નેરવું હજી વધી જવાનું છે. તમે જોઈજો ને આખો વીડિયો જોઈજો, તમને બહુ મજા આવશે. કોમેન્ટમાં લખજો. નેર વધતું જાય છે ને અહીંયા કેળામાં પાણી આવતું વધતું જાય છે.
કેવું મસ્તીનું વરસાદ આવે છે ને કેવું પાણી હાલ્યું જાય છે. આમ જોવો તમે, બહુ પાણી આવે છે. તમે જોઈજો આખો વિડીયો. વાડને એવું લીલું સમ થઈ ગયું ને વાહડા જો લીલા સમ થઈ ગયા. વરસાદ તો ધીમો થઈ ગયો છે. વરસાદ તો ધીમો થઈ ગયો છે, પણ નેરું હજી ધીમું નહીં થાય, નેરું તો વધશે અને હજી પણ ઘણો આવે જ છે. જોવો તમે, પાણી તો જેમ બને એમ વધતું જ જાય છે. ને ઓલકા તમને આમ સામું દેખાય ને સામેથી પછી વાંક છે, વાંક છે ને એમ પરથી આમ પાણી વયું જાય. પાછો વધી ગયો, પાછો વરસાદ ચાલુ થઈ ગયો. જો મારો અંદાજ છે આજે આ ગળિયો છે ને તણાઈ જવાનો છે, કારણ કે નેરું વધતું જાય છે. ગળિયો તણાય છે તો તાર પેન્સિલ વહી જાય છે. અહીંયા પણ ઘણું પાણી હાલ્યું જાય, જોવો તમે. જો તમે કે ઓલા પણ છે ને વધારે ખળખળિયો થતો જાય છે ને પાણી આવતું જાય છે. તો તમે જોવો બધો વિડીયો આખો, પાણી વધી ગયું છે હવે.
ઓઇલ પર ડુંગરા દેખાય ના બહુ આવે છે.